પોતાના માલિકની આબરૂને ખાતર જીવન સર્વસ્વ હોમી દેનાર નરબંકા એવા જીવણજી ગોહિલ. આ અગાઉના વિડીયોમાં આપણે જોયેલું કે બાબાજીએ પોતાનું વિશાળ સૈન્ય સિહોરના માર્ગે કૂચ કરવા માટે મોકલી દીધેલું. શું થશે આગળ એ હવે જોઈએ. મિત્રો, વિડીયોનો આ ભાગ સાંભળો એની પહેલાં આ અગાઉનો ભાગ જરૂરથી સાંભળી લેજો, જેથી વાત સાંભળવાની તમને વધારે મજા આવશે અને વાત રસપ્રદ લાગશે. એ વિડીયોની લિંક મેં આઈ બટન અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. વાતને હવે આગળ ચલાવીએ. જે જે ગામે મેવડો ફરી વળ્યો એ ગામના બધા જ ભાયાતો શસ્ત્ર સજ્જ બનીને શિહોર આવી પહોંચ્યા. બાબાજીની સામે બાય ભીડવાની સઘળી તૈયારી થઈ ચૂકી. એવામાં બાબાજીના નિશાન ડંકાના કાન ફોડી નાખતા અવાજ સંભળાયા અને સૈન્યને મોખરે રહેલા જીવણજીને ચેતવણી આપતો હોય એમ ચારણ બોલ્યો, શેર શિયોરા ઉપરે બંકો બાબા જોઈ, ત્યાં દણી ડગમગ હોય, જીતવો કપરો જીવણા. બાબાજી બંકો શિહોર શહેર ઉપર કરડી નજર નાખે છે ત્યાં તો ધરતીનું પડ ધ્રુજવા લાગે છે. હે જીવણજી, એને જીતવો દુર્ઘટ છે. આ વચનો જીવણજીએ સાંભળ્યા અને પોતાની મૂછે તાવ દઈને તલવારની મૂઠ ઉપર હાથ મૂક્યો એટલે ચારણ સમજી ગયા. એના મુખમાંથી પ્રશંસાના વચનો નીકળી પડ્યા. મરદ હાથ મૂછા ફરે, તાતી તેગ પરે, નૈણે અગન ઝરે, ઝૂંઝણ હારો જીવણો. અર્થાત લડાઈમાં ઝૂંઝવાને અધીરા બનેલા મર્દ જીવણજીનો હાથ મૂછ ઉપર અને તાતી તલવાર ઉપર ફરે છે અને એની આંખમાંથી ક્રોધાગ્નિ ઝરે છે. બાબાજીએ શિહોરની ફરતે ઘેરો નાખ્યો. ગોહિલોને ચારેય તરફથી ભેંસીને એમનો પરાજય કરવાની વેતરણ હતી, પરંતુ જીવણજી એમ ગાયજો જાય એવો નહોતો. શિહોરના શિરતાજ વખતસિંહજી સાથે કલાકોના કલાક સુધી મસલત કરીને એની સંમતિ લઈ એણે સંરક્ષણની સર્વ યોજનાઓ અમલમાં મૂકી દીધી હતી. ડુંગરમાં ખાઈઓ ગાળીને ત્યાં બંદૂકવાળાઓને બેસાડી દીધા હતા. ઠેક ઠેકાણે લશ્કરી ટુકડીઓ ગોઠવી દેવામાં આવી હતી અને જુદી જુદી શાખાના ભાયાતોને, અગ્રેસરોને જે તે શાખાના સેનાનાયક નિયુક્ત કર્યા હતા. બરાબર ખરા મોખરા ઉપર તોપો પણ તૈયાર રાખવામાં આવી હતી. પોતાના સૈન્યને વિશ્રાંતિ આપીને બીજે દિવસે પ્રાતઃકાળે બાબાજીએ કિલ્લા ઉપર તોપો છોડવાની આજ્ઞા આપી દીધી અને કાળઝાળ તોપોમાંથી છૂટેલા ગોળાઓથી આકાશ ધુમાધાર થઈ ગયું. તોપોના ભીષણ નાદથી દિશાઓ ડોલવા લાગી. જાણે હમણાં કિલ્લો તૂટી પડશે એમ પડઘા કિલ્લામાં પડવા લાગ્યા. ગોહિલોએ પોતાના તોપોનો જવાબ તોપોથી જ વાળ્યો. સાથે સાથે ડુંગરમાં છુપાયેલા બંદૂકધારીઓ બાબાજીના સૈનિકોનું નિશાન લેવા લાગ્યા. બાબાજીના સૈનિકો ટપોટપ ટપોટપ જમીન દોસ્ત થવા લાગ્યા. બાબાજીએ આ જોયું અને એનો મિજાજ ગયો. ગોલંદાજો ઉપર પોતાનો ક્રોધ ઠાલવતા એણે તોપોના મોરચા બદલવાની આજ્ઞા કરી, પરંતુ એ પ્રયાસ પણ વ્યર્થ નીવડ્યો. મોરચો ઊંચો લેવામાં આવે તો ગોળા ટેકરી ઉપર થઈને ચાલ્યા જાય અને નીચો કરવામાં આવે તો ટેકરીના મૂળમાં ગોળા પડે. ગોહિલ સૈનિકોનો એક જ સપાટે કચ્ચરઘાણ કરી નાખવાની બાબાજીની યોજના સફળ ન થઈ.
ગોહિલો તો પૂરેપૂરા સાવધ હતા. બાબાજીના તોપખાનાની સામે ટક્કર ઝીલવા માટે એમણે અગમચેતી વાપરીને શિહોરના પ્રજાજનોના એકત્ર બળથી અને એમની સહાયથી શિહોરી માતાની ઊંચી ટેકરી ઉપર તોપો ચડાવી દઈ અને મોરચો એવો તો સુંદર ગોઠવો હતો કે બાબાજી ગમે એવી વ્યૂહરચના કરે તો પણ તોપના ગોળા આબાદ અને સૈન્ય ઉપર ફેંકી શકાય. ત્રણ ત્રણ દિવસ સુધી તોપોનો મારો ચાલ્યો, પરંતુ બાબાજી એમાં નો જ ફાવ્યો. પોતાના જંગી તોપખાના ઉપર બાંધેલો મદાર આમ નિષ્ફળ જતો જોઈ અને બાબાજીના ક્રોધનો કોઈ પાર ન રહ્યો. ધુઆ પુઆ થતા એણે પોતાનો રોષ ગોલંદાજો ઉપર ઠાલવ્યો, પરંતુ એમાં શો દાડો વળે? કિલ્લાની રચના અને જીવણજીની જાતિ દેખરેખ અને વિજયમાં વિઘ્નરૂપ થઈ પડ્યા. તોપથી નો ફાવતા બીજી કોઈ યુક્તિથી શિહોરના કિલ્લામાં પ્રવેશ કરી ત્યાં પોતાનો વિજય વાવટો ફરકાવવાનો એણે નિશ્ચય લીધો. એણે મનમાં ને મનમાં અનેક યુક્તિઓ યોજી. અંતે એક યુક્તિ એને ગમી. એના મુખ ઉપર રોષને બદલે હર્ષની રેખાઓ ચમકી ઉઠી. સેનાપતિજી, સાવધાન! પેલો બાબાજી કાલે સુરકાના દરવાજા ઉપર તૂટી પડવાનો છે. સામે પૂછ્યું, તે કેમ જાણ્યું? આપે મને જાસૂસી કરવાનું કામ સોંપ્યું તે મારે બજાવવું તો જોઈએ જ ને. એમ કહેતા જ જાસૂસ હસી પડ્યો અને પોતાના પાસેનું પોટલું છોડ્યું. આ શું? આ તો તમાકુના પડા. આમાં તો કઈ જ હમજ નથી પડતી. જીવણજી ગોહિલ આશ્ચર્યચકિત થયા. એ તો એ જ દુશ્મનના મરાઠા સૈનિકો પોતાના દેશની વખાણાતી ઊંચી ચરોતરીય તમાકુ સાથે રાખે અને Kathiyawad માં એનું મોં માગ્યું મૂલ મેળવે. હું બની ગયો તમાકુનો વેપારી. વાત વાતમાં એમણે જણાવી દીધું કે કાલે તો કોઈ પણ રીતે કિલ્લામાં પ્રવેશવાનો નિશ્ચય કર્યો છે, એટલે હુરકાના દરવાજા ઉપર એક હામટો હલ્લો લઈ લેવાનો છે. આ બધી તમાકુ ખરીદી જાવ, કાલની કોને ખબર. શાબાશ, શાબાશ રણધીર, તે તો રંગ રાખ્યો. શત્રુના સૈન્યમાં પ્રવેશી આવી બાતમી મેળવવી એ તો જીવ સટોસટીનું કામ કહેવાય. એમાં હું આ દેહ આતાભાઈને જ તોરપણ છે, પછી ગમે એવું સાહસ ખેડતા સંકોચ હેનો થાય? જીવણજી ગોહિલે તરત જ સર્વ સેના નાયકોને સૈનિકો સાથે હુરકાના દરવાજે બોલાવી લીધા અને ભાવિ ભયની ખબર આપતા હવે તો પ્રાતઃકાળે જીવન મરણનો છેલ્લો પ્રસંગ છે એમય જણાવી દીધું. મરણિયા બનીને દુશ્મનોનો સંહાર કરવાની સૌ કોઈને પ્રતિજ્ઞા લીધી. પ્રાતઃકાળ થયો અને જીવણજી ગોહિલની સરદારી નીચે હુરકાના દરવાજાનું રક્ષણ કરવા રાજપૂતોએ દરવાજે એકત્ર થયા. બંદીજનોની બિરદાવલી રણ સંગ્રામમાં ગમે એવા કાયરને પણ શુરાતન ચડાવતી. જે કામ રણવાધો નહોતા કરી શકતા ને એ કામ ભાટ ચારણના શૌર્ય ઉત્તેજક શબ્દોથી સહેલાઈથી થઈ જતું. સૈનિકોની પ્રતિજ્ઞાને દઢ બનાવવાના ઉદ્દેશથી એમને પાણી ચડાવવા માટે દેવીપુત્ર ચારણના મુખમાંથી વાકધારાઓ છૂટતી.
મારવું કે મરવું એવો નિશ્ચય કરીને આવેલા સૈનિકોએ જયનાદ કર્યો, શિહોરપતિ આતાભાઈનો જય, જીવણજી ગોહિલનો જય. કિલ્લામાં પ્રવેશ કરવા માટે મોટા મોટા કટક સાથે ચડી આવનાર બાબાજીએ આ જય ઘોષણા સાંભળી અને તેઓ ચમક્યા. આ શું? ગોહિલોને અજાણ રાખીને ગુપચુપ કિલ્લો સર કરવાની ઉમેદનો હલ્લો લઈ આવનાર બાબાજીએ જોયું કે અહીંયા તો રાજપૂતો પોતાનું હામૈયું કરવા તૈયાર ઊભા છે. પરંતુ હવે શું થાય? પોતાના લશ્કરને યા હોમ કરવાની પ્રેરણા આપતો એ દરવાજા આગળ આવી પહોંચ્યો. એવામાં દરવાજા ઉપરથી ધડીંગ ધડીંગ એવા અવાજ કરતી તોપોના ગોળા છૂટવા લાગ્યા અને જય શિહોરી માતા એના રણધ્વનિ સાથે મરણિયા બનેલા રાજપૂતો ઉઘાડી તલવાર સાથે બાબાજીના સૈનિકો ઉપર તૂટી પડ્યા. બાબાજીએ ધાર્યું હતું કે રાજપૂત સૈનિકો કિલ્લા ઉપર જુદા જુદા સ્થળો સંભાળવામાં રોકાયેલા હશે, એટલે પોતે દરવાજો હાથ કરીને સહેલાઈથી કિલ્લામાં પ્રવેશ કરી શકશે. પરંતુ અહીંયા અહીંયા તો કંઈક ઉલટી જ બાજી નજરે પડી. તોપ અને તલવાર બંનેના એક હામટા મારાથી પોતાનું લશ્કર જો પાછું પડ્યું તો આજ સુધી પોતે કરેલી કીર્તિની કમાણી ધૂળધાણી થઈ જશે એમ એને લાગ્યું અને એ પાછળ રહ્યો પોતાના સૈનિકોને ઉશ્કેરતો આગળ વધવાની આજ્ઞા કરવા લાગ્યો. રણસંગ બરાબર જામ્યો. તાંબાળું ઢોલ વાગવા લાગ્યા, લંઘાઓ શરણાઈઓમાંથી સિંધુડા રાગ ખેંચવા લાગ્યા. રણભેરીના નાદથી આકાશ ગાજી ઉઠ્યું. ઘોડાના હણહણાટ અને બખ્તરના ખડખડાટથી કાયરને પણ શુરાતન ચડે એવું વાતાવરણ બની ગયું. જીવણજી બરાબર દરવાજાને મોખરે ઊભા ઊભા પોતાની પાછળ ગોઠવેલા હારના સૈનિકોને ઉત્તેજના આપી અને શત્રુને પોતાની શમશેરનો સ્વાદ ચખાડી રહ્યા હતા. શત્રુઓને કોઈ પણ રીતે યુક્તિ પ્રયુક્તિથી દરવાજાની હાર ભેદીને શિહોરમાં પ્રવેશ કરવાના ફાફા મારતા જોઈને એની આંખ ફાટી. વિના મહેનતે દરવાજામાં પ્રવેશ કરવાને ટાપી રહેલા શત્રુઓને સંબોધીને એણે પડકાર કર્યો, સાવધાન! શુરાના સંતાન હો ને તો હામી સાતીએ લડો. આવવા દ્યો તમારા સરદાર બાબાજીને, આવવા દ્યો અને પછી જોવો સમોવડિયાના રણ ખેલન. પરંતુ બાબાજી તો દૂર રહ્યો. દરવાજામાં પોતાના માણસો ક્યારે પ્રવેશ કરે એ સાંભળવામાં આતુર બની બેઠો હતો. એના સૈનિકો એક પછી એક જીવણજી અને એના મરણિયા બનેલા સાથીઓની શમશેરનો ભોગ થતા જતા હતા. પરંતુ બાબાજીની ધાકથી સાગરમાં ભરતી આવે એમ બાબાજીના સૈનિકો પડતા આખડતા પણ આગળ વધીને રાજપૂતોને ભીંસવાનો પ્રયત્ન કરવા લાગ્યા. રાજપૂતો ક્ષણભર પાછળ દબાતા હોય એમ લાગ્યું. મરાઠા સૈન્યએ વિજય ઘોષણા કરી. રાજપૂતોના રણખેલન નિહાળતા ચારણે આ જોયું અને જીવણજીને ચેતવ્યા, જો જીવણીઓ જાય શિહોરોગઢ છોડીને તો છત્રપતિ શેરો થાય દિલ્હી સુધી દેહળ રાઉત. હે દેસલજીના પુત્ર જીવણજી, તું જો શિહોરનો કિલ્લો શત્રુના હાથમાં જવા દઈશ ને તો દિલ્હીના ઝાપા સુધી તારી અપકીર્તિ થાહે.
જીવણજીના રોમે રોમમાં ક્રોધ વાયપો. પોતે જીવતો છતાં દુશ્મનો ફાવે? ભૂખ્યો સિંહ જેમ પોતાના શિકાર ઉપર તૂટી પડે એમ પોતાના માણસોને પડકારતો એક હાથમાં તલવાર અને બીજા હાથમાં ભાલા સાથે સહાર કૃતિ બની અને દુશ્મનોના દળને વિધારવા લાગ્યો. પોરસમાં ને પોરસમાં ચારણથી બોલી જવાયું, વાછાણી વકરાળ, ક્રોધે ભર્યો કેસરી, દગડી દેતો ડાણ, જંગે જૂજે જીવણો. અર્થાત હે વાછાણી જીવણજી, તું વિકરાળ સિંહ જેવો છે, તારો પડછાયો ડાણ જેવો દુશ્મનને ડરાવે એવો છે. આવો તું અત્યારે યુદ્ધમાં ઝઝૂમી રહ્યો છે. જીવણજી ગોહિલે પોતાના સૈનિકોને પડકાર્યા, જો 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 ભાઈઓ, ભાયાતોનું નાક ન જાય, ગયો સમય ફરીથી પાછો નહીં આવે. અને ગોહિલોમાં અજબ શુરાતન પ્રગટ્યું. મારવું કે મરવું એનો નિશ્ચય કરી તેઓ દ્વિગુણિત ઉત્સાહથી દુશ્મનો ઉપર તૂટી પડ્યા. ઘાસની માફક માથા વાઢી નાખતા મરણિયા રાજપૂતોએ બાબાજીના સૈન્યનો હોથ વાળી દીધો. ભાડૂતી સિપાહીઓ જીવ બચાવવા પેરવી કરવા લાગ્યા. બાબાજીએ જોયું કે પોતાનું સૈન્ય પાછળ હટતું જાય છે. ક્રોધથી એ ઊંચો નીચો થવા લાગ્યો, પરંતુ અત્યારે કઈ વળે એમ હતું નહીં. હાંજ પડવા આવી હતી. સૈનિકો નિરુત્સાહ બની ગયા હતા. એણે પોતાના સૈન્યને પાછું ખેંચી લીધું. બાબાજી રાવ માટે આવા પરાજયનો આ પહેલો જ પ્રસંગ હતો. ક્ષણમાં નિરાશ અને ક્ષણમાં રોષની લાગણીથી ઉશ્કેરાતો એ પોતાના તંબુમાં આટાફેરા મારતો ઊંડો વિચાર કરી રહ્યો હતો. એણે બીજી યુક્તિ શોધી કાઢી. દુશ્મન સાથે વિષ્ટિ કરવા એણે પોતાનો એક વિશ્વાસુ માણસને રવાના કર્યો. આ શું? સંધિનો વાવટો લઈને દુશ્મનનો માણસ સામેથી ચાલ્યો આવતો જણાય છે. વૃદ્ધ માનસિંહ મોનાણીએ આંખ ઉપર હાથનું હજુ કરી અને દૂર નજર કરી. જીવણજી વાછાણી હામી દિશામાં જોઈ રહ્યા. આજે પણ દુશ્મનોને બરાબર સ્વાદ ચખાડવા એ સૈન્ય સાથે તૈયાર જ હતા. એવામાં સંધિનું કહેણ આવતા એમનો રણરંગ ખેલવાની ઉમંગ ઉડી ગયો. સાવધાન વાછાણી, આ સંધિ નહીં, પરંતુ તે મરાઠા સરદારના છળ પ્રપંચની બાજીનું એકાદ સોગઠું હશે. સુરસિંહ સરવૈયાએ ચેતવણીના સૂર કાઢ્યા. એટલામાં એ સુલેહનો દૂત સંધિનો વાવટો ફરકાવતો ત્યાં આવવા લાગ્યો અને બાબાજીનો વિષ્ટિ કરવાનો સંદેશો એણે રજૂ કર્યો. વિષ્ટિ કોની હારે? મરણિયા રાજપૂતો હારે? એ સાગર સૈન્યનું અભિમાન રાખતા સરદારને કહેજો કે જ્યાં સુધી શિહોરનો એક એક ભાયાત પણ જીવતો હશે ને ત્યાં સુધી વિષ્ટિની તો વાત જ જવા દેજો. વીરાવાળાએ ભાયાતોની વતી પરબારો જ જવાબ આપી દીધો. બરાબર છે. બાબાજીને કહેજે કે ખંડણી તરીકે એક કોડીની પણ આશા રાખવી વ્યર્થ છે. અમારો તો નિશ્ચય છે કે કાં તો તમારો પરાજય કરવો અગર રણભૂમિમાં પ્રાણ ત્યાગ કરવા. ડાહ્યા હો તો અમારી હદમાંથી મૂંગા મૂંગા હાલ્યા જાવ. જીવણજી ગોહિલે છેવટનો નિર્ણય જણાવી દીધો. એ દૂત વિલે મોઢે રવાના થયો. જોયું આ મરાઠા સરદાર કેવો કળાબાજ! પોતાના સૈન્યને આ બાને આરામ મળે અને આપણા બળનું, આપણી મનોવૃત્તિનું પણ પારખું કરી શકાય ને એટલા માટે જ એણે આ વિષ્ટિનું તૂત ઊભું કર્યું. દૂત ગયા પછી જીવણજીએ ખુલાસો કર્યો.
પણ એને ખબર નથી કે જીવણજી ગોહિલ એને પણ ભૂપાય એવો બુદ્ધિશાળી અને રણધીર છે. સૈનિકો અંતરના ઉદ્ગારો કાઢવા લાગ્યા. એક યુક્તિમાં ન ફાવ્યા તો બીજી. સત્તા અને સોના મહોર કોને વશ નથી કરતી? પછી એ જીવણજી તે કઈ વિસાતમાં? દૂતના જવાબથી મનમાં ને મનમાં મૂંઝાતા બાબાજીએ અંતે છેવટનો ઉપાય અજમાવાની પેરવી કરી. અને ત્યાર પછી એક માણસને જોઈ અને જીવણજીએ પૂછ્યું કે કોણ છે આ? કોઈ ગુપ્તચર એ ચોરી છુપીથી આપના શિબિર તરફ આવતો હતો. એમ, ભલે ત્યારે હમણાં તો એ આપણા કારાગૃહની મહેમાનગતિ ચાખે, જીવણજીએ હાસ્ય સાથે આજ્ઞા આપી. રાજપૂત સેવકો બંદીવાન બનાવેલા એ દુશ્મનને ત્યાંથી ઘસડવા લાગ્યા. મહારાજ, મારી એક વિનંતી છે. હું તો બાબાજી તરફથી આપના માટે એક ખાનગી સંદેશો લઈને આવ્યો છું. આપે સાંભળી લ્યો, પછી કરવાનું હોય ઈ કરજો. ખાનગી સંદેશો? ઠીક છે, તો હમણાં જ એને બંધન મુક્ત કરો. સેવકોએ એનો બંધ ઢીલા કર્યા અને એના અંગ ઉપરથી હથિયારો ઉતારવા માંડ્યા. રેવાય દ્યો, એના હથિયાર એની પાસે જ રેવા દ્યો, જીવણજીએ આજ્ઞા કરી. પણ મહારાજ, કદાચ દગો. દગો? એના જેવા એક સિપાહીથી ડરે તો રાજપૂત હેનો? મારા કાંડામાં બળ હશે ત્યાં સુધી એના હથિયાર કાંઈ કરી શકે એમ નથી. એને અહીંયા એમનામ જ મોકલી દ્યો. રાજપૂત સૈનિકો ગયા અને શિબિરમાં માત્ર જીવણજી અને ગુપ્તચર બે જ જણા રહ્યા. જીવણજીએ કીધું, કયો શો સંદેશો લાવ્યાસ? અરે આપના લાભની વાત. અમારા સરદારે કહેવરાવ્યું છે કે આપની વીરતા જોઈ હું ખૂબ જ પ્રસન્ન થયો છું. શ્રીમંત સરકારની સેવામાં આપ પધારો તો વધારે સારું. અને સત્તા અને સંપત્તિની લાલચ આપતા એ દૂતે જીવણજીને વાત કરી. જીવણજીએ ચોખ્ખી ના પાડી દીધી અને ત્યાર પછી એ દુશ્મનોની સાથે લડવા માટે તૈયાર થઈ ગયા. તેમણે બધી જ માહિતી પહેલેથી રાખેલી જ હતી. ડુંગરની મદદથી ગમે ત્યારે દુશ્મનની આંખોમાં ધૂળ નાખીને પણ બહારથી સામગ્રી મેળવી શકાય એવી વેતરણ એણે પહેલા રાખેલી. બાબાજીના હિલચાલની માહિતી પણ પોતાના ગુપ્તચરો મારફત એ મેળવ્યા જ કરતા હતા. એને જ્યારે બાબાજીના જંગી તૈયારીની ખબર પડી અને એણે જોયું કે પોતાના માલિકની ટેક જાળવવા માટે આ વખતે મરી પડવા સિવાય છૂટકો જ નથી, એણે ભાયાતોને આ હકીકત જણાવી અને મરજીવા એ રાજપૂતો કેસરિયા કરવા માટે તૈયાર થઈ ગયા. ખરેખરો રણ રંગ જામ્યો ખરેખરો રણ રંગ જામ્યો. મરવાનો જ નિશ્ચય કરીને વિજયમાળ કે અપ્સરાઓની વરમાળ વરવા ઉત્સુક બનેલા રાજપૂતો પ્રાણની પરવા કર્યા વગર દુશ્મનો ઉપર તૂટી પડ્યા. બાબાજીએ પણ પોતાના સૈન્યને ઉશ્કેરીને એમના પરાક્રમનું પારખું બતાવવામાં મણા ન રાખી, પરંતુ એક લોહિયા ભાયાતોના સ્વેચ્છાપૂર્વક આત્મત્યાગ સાથે બાબાજીના ભાડૂતી સૈનિકોનું શૌર્ય ઝંખવાઈ ગયું અને રાજપૂતોનો અસહ્ય માર સહન ન થવાથી એ સૈન્ય ધીરે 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 પાછું હટતું નાસભાગ કરવા લાગ્યું.
બાબાજીની ખાતરી થઈ ગઈ કે આ હિસાબે પોતાના બધા માણસો અહીંયા જ પૂરા થઈ જશે. એણે યુદ્ધ લંબાવવામાં સાર ન જોયો. શિહોરના કિલ્લાને સર કરવાની, આતાભાઈને નમાવવાની, એની પાસેથી ખંડણી લેવાની આશા છોડી દઈ એ બાબાજી પોતાનો પડાવ ઉઠાવીને ત્યાંથી ચાલ્યો ગયો. શત્રુઓને ત્યાંથી ચાલ્યા જતા જોઈને દેવીપુત્ર ચારણે જીવણજીને બિરદાવ્યા. શિયોરો શિયોર જકે તું આવ્યો ટોડે, દુઈજા દુબરડે ઝુંડે બેઠા જીવણા. અર્થાત હે શિહોરના રક્ષણહાર જીવણજી, તું જ્યારે શિહોરના ટોડા ઉપર લડવા આવ્યો ને ત્યારે દુશ્મન રૂપી પક્ષીઓના ટોળા ઉડીને બીજા ડુંગરે અર્થાત બીજા સ્થળે ચાલ્યા ગયા. આતાભાઈના આનંદનો પાર નો રહ્યો. જે સુરકાને દરવાજે મોખરા માંડીને જીવણજીએ શત્રુનો સામનો કર્યો તો એ સ્થળે જીવણજીનો કોઠો એ નામ આપીને એમણે પોતાના સ્વામી ભક્ત સામંતની નામના અમર કરી. જીવણજી ગોહિલે પોતાના અદ્ભુત શૌર્યથી ઠાકોરની આબરૂ સાચવી એમની કીર્તિમાં વધારો કર્યો અને સ્વામી ભક્ત વીર નર તરીકે નામના મેળવી. આજે પણ શિહોરમાં સુરકાને દરવાજે જીવણજીનો કોઠો જીવણજીનું નામ અમર કરી રહ્યો છે. પરંતુ અફસોસ, અત્યારે જીવણજીનો કોઠો તમે જોઈને ઓળખી પણ ના શકો કે કદાચ ધીમે ધીમે ઇતિહાસ ભૂલાતો પણ જાય છે. આપણી બધાયની એ નૈતિક ફરજ બને કે આવા ઐતિહાસિક સ્થળોનું આપણે જાળવણી કરી અને એનું મહત્ત્વ સમજીએ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, મારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.